કેમ છો મિત્રો? આજનો વિડીયો છે હ્યુમન મેટા ન્યુમો વાયરસ એટલે કે HMPV virus વિશે. આ વાયરસ વિશે હાલ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં ખૂબ જ જોરશોરથી પ્રચાર થઈ રહ્યો છે, પરંતુ આના કારણે પબ્લિકમાં આના વિશે પેનિક થઈ રહ્યું છે. હવે ગુજરાત સરકાર દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે. આ પ્રેસ નોટમાં લખ્યું છે કે આ વાયરસ એક શ્વસન વાયરસ જેવો જ વાયરસ છે. ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધ વયના લોકો, એટલે કે જેનામાં ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી છે, તેમાં જ થાય છે આ વાયરસ. અને આ એક શ્વસન તંત્રને લગતો વાયરસ છે. હવે 2023ની સરખામણીએ 2024માં કેસોમાં કોઈ નોંધપાત્ર વધારો જોવા મળેલ નથી શ્વસનને લગતા રોગો વિશે. તો શું કરવું અને શું ના કરવું? જ્યારે ઉધરસ અથવા તો છીંક આવે ત્યારે મોઢું અને નાક રૂમાલ અથવા ટીશ્યુથી ઢાંકવું, એટલે બીજાને આ ફેલાય નહીં. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા. બહાર જઈને આવ્યા, ઘરે આવ્યા તો સેનિટાઈઝર અથવા તો સાબુ પાણીથી હાથ ધોવા. ભીડભાડવાળા સ્થળે, એટલે અત્યારે કોઈ મેળા હોય, હમણાં કુંભનો મેળો આવવાનો છે, એવા કોઈ પણ મેળા હોય કે કોઈ પણ જગ્યા જે બહુ ભીડભાડવાળી હોય તેવી જગ્યાએ બને ત્યાં સુધી જવાનું ટાળવું જોઈએ. અને અંતર, જે આપણે કોરોનામાં જે પણ ગાઈડલાઈન હતી એ સેમ જ ગાઈડલાઈન છે કે આટલું એક હાથનું અંતર જાળવવું જોઈએ. તાવ, ઉધરસ કે છીંક આવે ત્યારે તો બહાર નીકળવાનું જ નહીં. વધુ પાણી પીવું અને પૌષ્ટિક આહાર લેવો. જેટલું તમે આહાર લેશો પૂરો પૂરો, પાણી વધારે પીશો, સમયસર ખાશો, સમયસર સૂશો તો કોઈ પણ તકલીફ થશે નહીં, ઇમ્યુનિટી સારી રહેશે. પૂરતી ઊંઘ કરવી, બરાબર. બીમારી ફેલાતી અટકાવવા માટે વેન્ટિલેશનવાળા બંધ કમરામાં હોય તો વેન્ટિલેશન સારું ન થતું હોય, તેના કારણે વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું. શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું. જો માઇનર લક્ષણો હોય તો ઘરમાં રહેવું, બાકી વધારે હોય તો ડૉક્ટરને બતાવવાની જરૂરિયાત રહે છે. શું ના કરવું? આવશ્યક ના હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવો નહીં. ત્યાંથી સ્પર્શ કરીને બીજે સ્પર્શ કરીએ તો વાયરસ ફેલાય છે. ચેપગ્રસ્ત વ્યક્તિએ વ્યક્તિગત ચીજ વસ્તુઓ પોતપોતાનું વાપરવું, જેમ કે રૂમાલ, ટુવાલ અથવા અન્ય વાસણો બીજા સાથે ઉપયોગમાં ના આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા ના લેવી જોઈએ. લક્ષણોમાં વધારો દેખાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. શું આ વાયરસથી બીવા જેવું છે? લોકો આ આટલા બધા પેનિક શું લેવા થાય છે? કારણ કે આ વાયરસના બધા લક્ષણો જે છે, કેવા લક્ષણો છે આ વાયરસના? કે રની નોઝ એટલે કે શરદી છે, ઉધરસ છે, તાવ છે, શોર્ટનેસ ઓફ બ્રેથ એટલે કે શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને ઘણીવાર અવાજ પણ આવે છે શ્વાસમાંથી. અને આ કોરોના જેવો જ હાઈલી કન્ટાજિયસ વાયરસ છે કે ક્લોઝ કોન્ટેક્ટમાં આવે ત્યારે જ ફેલાય છે, અથવા તો એવી સરફેસ આપણે અડી જઈએ કે જ્યાં વાયરસ ચોટેલો હોય ત્યાંથી ફેલાય છે, અને શરદી ઉધરસના જે ડ્રોપલેટ હોય તેનાથી પણ ફેલાય છે. ડાયગ્નોસિસ માટે પણ આપણે કોરોનામાં જેમ થ્રોટ સ્વેબ અથવા નોઝ સ્વેબ લેતા હતા તે રીતે જ આનું ડાયગ્નોસિસ છે અને RTPCRથી પણ ડાયગ્નોસિસ થઈ શકે છે.
હવે ટ્રીટમેન્ટ શું છે? હજી ટ્રીટમેન્ટ કોઈ શોધાણી નથી અને બાકી તમે નોર્મલ તાવ માટે જેમ પેરાસિટેમોલ અથવા ડોલો લેતા હોય તો તે લઈ શકો છો. હેન્ડ વોશિંગને તેનું મેઇન છે. કોમ્પ્લિકેશનમાં તે ન્યુમોનિયા થઈ શકે છે, રેસ્પિરેટરી ફેલર થઈ શકે છે. પરંતુ સારાંશ શું છે આખા વિડીયોનો કે આટલા લોકો પેનિક કેમ થાય છે? કારણ કે બધા લક્ષણો કોવિડ-19 જેવા છે અને તેની ટ્રીટમેન્ટ હજી નથી અને વેક્સિન પણ નથી. શું આ વાયરસથી ડરવા જેવું છે? ના, આ વાયરસથી ડરવા જેવું નથી. આ વાયરસ 2001માં શોધાઈ ગયો હતો અને દર વર્ષે આવા કેસ આવતા જ હોય છે, પરંતુ આ વર્ષે જે પેનિક થઈ ગયા છે એટલે વધુમાં વધુ આ વિશે ધ્યાન રાખવામાં આવે છે. એટલે આ વાયરસ વિશે જે પણ ન્યૂઝ આવે છે, જે ચાઇનાવાળી ન્યૂઝ છે, આટલા બધા કેસો છે, તે કન્ફર્મ ન્યૂઝ નથી કે WHO દ્વારા કોઈ બહાર પાડવામાં આવ્યું હોય, બરોબર, કે ચાઇનીઝ ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યું હોય, એવી કોઈ કન્ફર્મ ન્યૂઝ નથી. બધી ન્યૂઝ એજન્સીઓ પોતાની રીતે આ ન્યૂઝ ફેલાવે રાખે છે. એટલે આટલું બધું પેનિક થવાની જરૂર નથી, પરંતુ તમારે પ્રિવેન્શન રાખવાનું, ભીડભાડવાળી જગ્યાએ ઓછું જવાનું અને સેનિટાઈઝર અને હેન્ડવોશનો વધારે વધારે ઉપયોગ કરવો. Thank you.